ભરૂચ શહેર કલેક્ટર કચેરી ખાતે મીડિયા સેન્ટરનો પ્રારંભ કરાયો.
ભરૂચ જિલ્લામાં યોજાનારી લોકસભાની બેઠકમાં નિષ્પક્ષ અને ન્યાયી ચૂંટણી યોજાય તે માટે આદર્શ આચાર સંહિતા અમલમાં છે. આ આચાર સંહિતાના સંદર્ભમાં કલેક્ટર કચેરી ખાતે Electronic Media Certification and Monitoring Committee media સેન્ટરનું જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરાના વરદ હસ્તે કાર્યરત કરવામાં આવ્યું છે. વધુમાં અદ્યતન કોમ્પ્યુટરની સુવિધા, 24 કલાક રેકોર્ડિંગની વ્યવસ્થા અને તમામ જિલ્લા કક્ષાની ચેનલનું અત્રેથી 24 કલાક મોનિટરિંગ થશે. આ મીડિયા સેન્ટર 24 કલાક કાર્યરત રહેશે. Media Certification and Monitoring Committee media સેન્ટરના સમગ્ર પરિસરનું નિરીક્ષણ કરીને ઉપસ્થિત અધિકારીઓને સુચારુ માર્ગદર્શન આપ્યું હતું. આ વેળાએ અધિક કલેક્ટર NR Dandal, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી SM Ganguly, નાયબ માહિતી નિયામક BC Vasava સહિત વિવિધ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Report by Ketan Mehta, Bharuch.